સુરત મહાનગરપાલિકાની ચૂંટણીનું ભાજપ અને કોંગ્રેસ સાથે આમ આદમી પાર્ટી સહિત અનેક પાર્ટીઓ મેદાને છે, ત્યારે ભાજપના રાજથી કંટાળેલા લોકો હવે પરિવર્તનની વાત કરી રહ્યા છે. તે સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર 1 કોંગ્રેસના ઉમેદવાર પારુલબેન બારોટ, યોગેશ પટેલ, કાંતિભાઈ બારાઈ અને પ્રમોદીબેન સાહુનો પ્રચાર ઝુંબેશ સમયે પ્રજાનો સારો એવો આવકાર તેમને મળી રહ્યો છે. જેથી તેઓ દ્વારા G 24 News channel team સમક્ષ પોતાના ભવ્ય જીતની આશા વ્યક્ત કરાઈ હતી. સાંભળીએ શું કહી રહ્યા છે કોંગ્રેસના ઉમેદવારો. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G 24 News ચેનલની ટીમ વરિયાવ, જહાંગીરપુરા, કોસાડ સહિતના જે વિસ્તારની અંદર વોર્ડ નંબર 1 કોંગ્રેસના ઉમેદવારો છે, અત્યારે ઝંઝાવાતી પ્રચાર કરી રહ્યા છે. આવો આ ઉમેદવારોને આપણે મળીએ. જી નમસ્કાર.
મારું નામ યોગેશભાઈ રમણભાઈ પટેલ, એડવોકેટ છું અને વોર્ડ નંબર 1 જહાંગીરપુરા, વરિયાવ, છાપરાભાઠા અને કોસાડ વિસ્તારમાંથી અમે ઉમેદવારી કરી છે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષમાં.
હા,
સુરત મહાનગરપાલિકાના જે ભ્રષ્ટાચાર, જે આ વિસ્તાર 2006થી સુરત મહાનગરપાલિકાની અંદર આવ્યો છે પણ પાયાની સુવિધાથી વંચિત છે અને એ સુવિધાનો અભાવ છે, એ માટે અમે પબ્લિક અને જનતાના સતત કામો કરવા માટે અમે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસમાંથી ઉમેદવારી કરી છે.
તમારા વિસ્તારની અંદર ભાજપના પહેલા પણ ચૂંટાયેલા લોકો આવ્યા છે ખરા?
2015ની અંદર જે ભાજપની પેનલ 1 નંબરના વોર્ડમાં ચૂંટાયેલી, આજ દિન સુધી આ વિસ્તારની અંદર 5 વર્ષની અંદર એક પણ એમનો રાઉન્ડ કે એક પણ વખતે એ લોકો મુલાકાતે પણ આવ્યા નથી. તમે આજે પણ પૂછી શકો છો આ બધા જ સોસાયટીવાળાને કે ભાજપના ઉમેદવારો જે જીતી મોકલેલા તમે, એમના નામ શું છે, નામ સુદ્ધા ખબર નથી એમને.
જી, આપનું નામ?
પારુલબેન કલ્પેશભાઈ બારોટ.
પારુલબેન, આ વિસ્તારમાં મોટા ભાગના કામો બાકી છે. જો તમે ચૂંટાઈ આવશો તો કયા કામોને પ્રાધાન્ય આપશો?
હું જો ચૂંટાઈ આવીશ તો સુરત શહેરમાં જે કામો બાકી છે, કેમ કે જેમ કે જે ખાડી પાણીની ભરેલી છે એને અમે નાબૂદ કરી દઈશું. અહીંયા જે રહેવાસી છે જેને ત્યાં પાણી નથી આવતું એ લોકોને પાણીની સગવડ આપીશું. જે જે કામ છે બધા જ અમે કરીશું.
ઓકે મિત્રો, અહીંયા યોગેશભાઈ પટેલ પણ અહીં ઉપસ્થિત છે, આપણે તે કેન્ડિડેટ મળીએ.
સૌપ્રથમ તો આપણી ચેનલના માધ્યમથી હું આ વિસ્તારની જનતાને એક મેસેજ આપવા માગું છું કે આ વખતે પાર્ટી તરફથી જે પેનલ આપવામાં આવી છે એ સૌથી સક્ષમ અને મજબૂત પેનલ છે. અને આ વિસ્તારમાં છેલ્લા અઠવાડિયાથી અમે ફરીએ છીએ, લોકોને મળીએ છીએ, એ લોકોનું કંઈ એક જ છે કે અમે ધર્મના નામે અને ભાજપની જે ભાગલા પાડવાની નીતિ છે એને કારણે અમે વેચાઈને અત્યાર સુધી ભાજપને જીતાવી છે. પણ આ વખતે એ લોકો એમ કહે છે કે ભાજપની કોઈ પણ વાતમાં અમે આવવાના નથી અને આ વખતે 100% વોર્ડ નંબર 1માં કોંગ્રેસ સમગ્ર પેનલને ભવ્ય વિજય અપાવશું. અને ખાસ કરીને કે જે રીતની પેનલ આપવામાં આવી છે, જે રીતે લોકોનો સહકાર મળે છે, એટલે એક વાત ચોક્કસ છે કે વોર્ડ નંબર 1માં કોંગ્રેસની પેનલની જીત ભીટે લખાઈ ગયેલી છે. પણ અમે જે ત્યાં મહેનત કરીએ છીએ એ લીડ અમારી વધુમાં વધુ વધે એ માટે અમે આ પ્રચાર કરીએ છીએ. અને ખાસ કરીને ભાજપના જે અસંતોષો છે એ લોકો પણ એમ કહે છે કે આ પાર્ટીમાં અમે અમારો જીવ આપી દીધો, અમારું લોહી રેડી દીધું, આ પાર્ટી અમારી નથી, તો મતદારોની ક્યાંથી થવાની, અમે તમારી સાથે છે. એટલે જીત તો અમારી નક્કી જ છે, બસ લીડ કેટલી વધે એની માટે અમે પ્રચાર કરીએ છીએ.
દર્શક મિત્રો, અત્યારે કાંતિભાઈ વાઘજીભાઈ બારૈયા પટેલ ઉપસ્થિત છે, કોંગ્રેસના ઉમેદવાર, આપણે તેમને મળીએ. કાંતિભાઈ, શું કહેવા માંગો છો અત્યારે તમે ઝંઝાવાતી પ્રચાર જે રીતે કરી રહ્યા છો તે બાબતે?
આજે વોર્ડ નંબર 1ની અંદર અમે ઝંઝાવાતી પ્રસારની અંદર જોયું છે કે અહીંયા મચ્છરનો ખૂબ ત્રાસ છે, આરોગ્યલક્ષી ખૂબ પ્રોબ્લેમ છે, એમ રોડ રસ્તાનો પ્રોબ્લેમ છે અને અહીંની જનતા પાણી બારામાં પણ ખૂબ તરસી રહી છે. તો આજે પાણી છે, રોડ રસ્તા છે, લાઇટ છે, આ સુવિધા જ્યાં સુધી આ વિસ્તારને નહીં મળે ત્યાં લગી અમે શાંતિથી જંપવાના નથી. કેવલ ચૂંટણી પ્રસાર માટે નહીં, પણ આ જનતાને પાણી, રોડ રસ્તાની સુવિધા માટે. અને ખરેખર અમે જોઈએ છે કે વેરાબિલ તો લેવામાં આવે છે પાણીનું અને પાણી કોઈને પહોંચાડવામાં આવતું નથી, તો ખરેખર આ જનતાને અન્યાય થઈ ગયો છે, થઈ રહ્યો છે એવું અમને દેખાઈ રહ્યું છે. એટલે આ જનતાને ન્યાય અપાવવા માટે અમે આજે ઝઝૂમીએ છીએ એવું નહીં, 5 વર્ષ પણ ઝઝૂમશું જ્યાં સુધી એક નંબરના વોર્ડને ન્યાય નહીં મળે અને એની સુવિધા પૂરી નહીં મળે. આ વિસ્તારમાં તમે જુઓ તો ગાર્ડન નથી, બગીચા નથી, સ્કૂલો નથી, હોસ્પિટલો નથી. આ વિસ્તારની પાસે કાંઈ સુવિધા, આજ ભાજપના કોર્પોરેટર હતા, એમની પાસે સત્તા હતી, એમણે શું આપ્યું? કાંઈ પણ આપ્યું નહીં. તો જ્યાં સુધી આ વિસ્તારને પૂરી સુવિધા નહીં મળે ત્યાં લગી અમે શાંતિથી બેસશું નહીં અને આ જનતાની સેવામાં તત્પર રહીશું હંમેશા, જે આજે છીએ તેમ.
લોકોનો રિસ્પોન્સ અત્યારે મતદારોને કેવો મળી રહ્યો છે?
લોકોનો રિસ્પોન્સ એવો છે કે 100એ 1 ટકો પણ આજે એમ મોઢું બગાડેલા નથી હોતા, 100એ 100% ખુશ છે અને 100એ 100% Congress પાર્ટીની સાથે આ જનતા છે. એટલે અમે ખાતરીપૂર્વક આ જનતા વતી અને અમને જે અનુભવ થયો છે છેલ્લા 8 દિવસનો, એ અનુભવ બારામાં અમે કહીશું કે 101% એક નંબરનો હોડ Congress પાર્ટી સંપૂર્ણ પેનલ સાથે જીતીને આવે છે, એવો અનુભવ થઈ રહ્યો છે અમને.
દર્શક મિત્રો, હમણાં જ વાત કરી હતા વોર્ડ નંબર 1ના કોંગ્રેસના જે ઉમેદવારો છે, ખાસ કરીને કાંતિભાઈ, પારુલબેન, કલ્પેશભાઈ બારોટ, પ્રમોદિનીબેન સાહુ અને યોગેશભાઈ પટેલ, તેઓએ આશાવાદ વ્યક્ત કર્યો છે કે આ વખતે 2021ની ચૂંટણીમાં સંપૂર્ણપણે બહુમતી કોંગ્રેસનો વોર્ડ નંબર 1માં આવશે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. G 24 News channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ પટેલ સાથે સુરત.